આરોગ્ય વિભાગ rajkot મહાનગરપાલિકા દ્વારા શંકાસ્પદ વાયરલ એન્કેફ્લાઇટિસ ચાંદીપુરાના કુલ 8 સેમ્પલો પરીક્ષણ માટે જીબીઆરસી ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યા, જે પૈકી 5 દર્દીઓના રિપોર્ટ નેગેટિવ તેમજ એક દર્દીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જ્યારે અન્ય 2 દર્દીઓના રિઝલ્ટ પેન્ડિંગ છે, જેની યાદી નીચે મુજબ છે. ક્રમ 1 પુરુષ રણછોડનગર નેગેટિવ, ક્રમ 2 સ્ત્રી રૈયા રોડ નેગેટિવ, ક્રમ 3 સ્ત્રી રૈયા રોડ પોઝિટિવ, ક્રમ 4 સ્ત્રી મવડી નેગેટિવ, ક્રમ 5 પુરુષ કોઠારિયા રોડ નેગેટિવ, ક્રમ 6 સ્ત્રી મોટા મવા નેગેટિવ, ક્રમ 7 પુરુષ મોરબી રોડ પેન્ડિંગ, ક્રમ 8 પુરુષ કાલાવાડ રોડ પેન્ડિંગ. આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલ રોગ અટકાયત કામગીરી. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં જઈ કુલ 1346 જેટલા ઘરોમાં સર્વે કરવામાં આવ્યો છે, જેમાં કુલ 7632 જેટલી વસ્તી આવરી લેવામાં આવી છે. સર્વે દરમિયાન કુલ 16 જેટલા તાવના કેસો જોવા મળ્યા છે. તમામને સ્થળ પર જ સારવાર આપવામાં આવી છે, તેમજ અન્ય કોઈ ચાંદીપુરાના લક્ષણો ધરાવતા કેસ જોવા મળ્યા નથી. અહેવાલ દીપક રાઠોડ.